પ્રતિ દિવસની સાત હજાર દીકરીઓ, યુવા દીકરીઓ reels બનાવે છે પોતાની.
જો તમારે reels વાયરલ જ કરવી છે તો હું તો એવું કહું છું, એક ભગવદ્ ગીતાનો શ્લોક પાકો કરો, દિવસમાં તો એક થઈ જ શકે છે. ડિશની અંદર તમને પચાસ વસ્તુ હોય ને તો મજા જ આવે. એની જેમ એક કલાકની અંદર તમને આમ પચાસ વેરાયટીઝ ઓફ નોલેજ મળે ને તો વધારે મજા આવે.
અમને ફક્ત અનુપમાની સિરિયલમાં જાહેરાત આવે ને ત્યારે જમવાનું મળે છે.
આલિયા ભટ્ટને પરિણીતિ ચોપરાને જોવો છો ને, બે ફૂટના વસ્ત્રો પહેરીને આવે છે ને તમને ગમી જાય છે, માત્ર એ તમને નાચે છે એટલા માટે જ ગમે છે. એનું ખરું જીવન એવું કોઈ એવું નથી હોતું જે તમને રોલ મોડેલ તરીકે કામ લાગે.
આંતરિક પરિવર્તનની વાતો કરે છે, પરંતુ સમાજમાં વાસ્તવિકતામાં આંતરિક પરિવર્તન નથી દેખાતું.
કે આઈફોન ઇલેવન આપવા માટે જે ખર્ચો ખરા અર્થની અંદર નહોતો કરવા જેવો જે કર્યો છે ને એ હવે અમારા બજેટની બહારનો છે. કરોડપતિના ઘરની અંદર મેં એવા પણ કિસ્સા જોયા છે કે એની રસોઈ નથી ફાવતી.
પણ જ્યારે ગામડે ગામડે ડાયરામાં આવી રીતે એક લેડીઝ આ લોક સાહિત્ય રજૂ કરે ને સ્ત્રી, તો એનો પ્રભાવ રસોડાથી શરૂઆત થાય.
પણ એ છે કે જો તમે પ્રયત્ન કરો તો તમે પાછા ન પડો, એ કરી શકાય એમ.
બેન, આ તમારી જે વાસ્તવિક જિંદગી છે ને એ પણ લોકોને પ્રેરણા આપે છે. મેં જોયું તમારી દીકરીને વાલ કરવો, સોશિયલ મીડિયામાં ફોટો વિડીયો જોતા હોય અમે, પણ બાકી મોટિવેશનલ હોય ને એની પડદા પાછળ અનેક અમારે જો એક વચ્ચે બે બેન બે જોક્સ કરું. એક motivationalspeaker હતા બેન, એને ફોન કરેલો ને કે બેન તમારું ઇન્ટરવ્યૂ કરું, તો થોડું કહે કે પતિદેવનું રહેવા દેજો, મારે જરાક તલાકવાળો મુદ્દો હાલે ને. એક બીજો ફોન કરેલો હમણાં બે મહિના પહેલાં ભાઈને, એમ હું તમારું ઇન્ટરવ્યૂ માટે કાલે માનસિક રીતે મારી તૈયારી નથી. આ જોક છે. સહજ તમારું જીવન છે ને એ પણ એક પ્રેરણાદાયી છે. મારો કહેવાનો ભાવાર્થ એ છે. અને અત્યારે વાસ્તવિક એ છે બેન, વાસ્તવિક લાઈફ એકવીસમી સદી આપણે કહીએ ને, પ્રતિ દિવસની સાત હજાર દીકરીઓ, યુવા દીકરીઓ reels બનાવે છે પોતાની, એમાં સમય બગાડે, એનાથી આ કોઈ દુનિયાને કંઈ પ્રેરણા મળતી નથી. આનું નિરાકરણ કેવી રીતે લઈ આવશું આપણે, કઈ રીતે સમજાવશું?
આ એક ખૂબ મજાનો અત્યારે તાર્કિક સવાલ છે. આ સવાલ માટે એક જ જવાબ દઈ શકાય કે દીકરી જો કદાચ બાર વર્ષની, આપણે ઇતિહાસની દીકરીઓને જોઈએ ને તો બાર વર્ષની બાવીસ વર્ષની દીકરીઓમાં ખૂબ ડિફરન્ટ એમ. બાર વર્ષની દીકરી હોય તો એને ખરા અર્થની અંદર સમજ પડે કે મારા ચરિત્ર છે એ એની ઉપર લાંછન ન લાગે, મારાથી એવું કરાય, મારાથી એક પણ જાતનું ટૂંકું કપડું ન પહેરાય કે જેના લીધે કોઈ પરપુરુષ છે એ મને જોઈ શકે, માત્ર ચહેરાથી વિશેષ કંઈ ન જોવાય. પણ આજની એ બાવીસ વર્ષની દીકરી છે એને ક્યાંક ખબર પડે જ છે. પણ એ જે બાર પંદર વર્ષની દીકરી હતી ને એને એક પણ જાતની ફેમની, ફોલોવિંગની, મને કેટલા ઓળખે છે, મારી પાછળ કેટલા દોડે છે, એની પાછળ એનો કોઈ એવો હેતુ નહોતો. એનો મુખ્ય હેતુ એ હતો કે મારા કુળની, મારા પરિવારની ઇજ્જત છે સચવાયેલી રહે. પણ આજની દીકરીઓને ક્યાંક એવું છે કે પહેલાંની દીકરીઓની જે બેનપણીઓ હતી ને એમાં ગેરમાર્ગે દોરતા ને તો એ દીકરી એ કુંડાળામાંથી નીકળી જતી. અને અત્યારે તો એક ટ્રેન્ડ થઈ ગયો છે કે આવું માર્કેટની અંદર આવ્યું છે તો આપણે આવું પહેરવું જ જોઈએ. હું ગઈકાલે તે એસપી હોસ્ટેલની અંદર અમદાવાદ ગઈ હતી અને એની અંદર દીકરીઓ માટેનો ખૂબ મજાનો સેમિનાર હતો અને એ સેમિનારની અંદર મુખ્ય આ જ બાબત હતી કે અમારી દીકરીઓને રોકટોક કેવી લગાવવી, એટલે મારે ત્યારે એનું એક જ કહેવાનું હતું કે તમે કહેશો અને એને સમજાશે અને એ વસ્તુ એને અંદરથી સમજાશે. આ બાબતમાં ખૂબ ફેર છે. જો તમારે reels વાયરલ જ કરવી છે તો હું તો એવું કહું છું, એક ભગવદ્ ગીતાનો શ્લોક પાકો કરો, દિવસમાં તો એક થઈ જ શકે છે. અને એ સરસ મજાની તમે કે લોકો કરો તો લોકોને અત્યારે જરૂરિયાત શું છે? એક વર્ગ એવો પણ છે કે જે ખરા અર્થની અંદર આવી જ reels જોવે છે, એને કદાચ મારી જેવી reels આવતી હશે તો એ સ્કીપ કરી દેશે. અને એક વર્ગ એવો પણ છે કે દસની અંદર દસ રીલ જોશે ને તો એની અંદરથી એક જ એવી છે કે જે પૂરેપૂરી જોશે. એક કદાચ અત્યારે મારા ફેસબુકની અંદર કદાચ દોઢ લાખ ઉપર ફોલોવર્સ છે, તેનું રીઝન મેઇન એ જ છે કે લોકો reels છે ને એ વધારે જોવે છે. અને જ્યારે ફિફ્ટી ફિફ્ટી રમાતી અને ત્યારે નાનો વર્ગ થ્રી એ એક કર્મચારી હતો ને એણે કહ્યું કે આમાં બજેટ એ તમારું ઘટી જાય અને લોકોને અત્યારે સમય ફાળવવો બબે ત્રણ ત્રણ દિવસ નથી ગમતો, તમે ટ્વેન્ટી ટ્વેન્ટી કરી નાખો. અને અત્યારે આપણે જોઈએ છીએ કે ફિફ્ટી ફિફ્ટી કરતાં લોકોને ટ્વેન્ટી ટ્વેન્ટી વધારે ઇન્ટરેસ્ટ છે. આ વન ટાઈપ ઓફ એ ટાઈપનું જ છે કે કદાચ આઠ દસ મિનિટનો વિડીયો હશે, એ શું કહેવા માગે છે એટલો બધો લોકોને સમય નથી, પણ એને છે ને એક કેમ તમે કોઈ પણ રેસ્ટોરન્ટની અંદર જાઓ ને અનલિમિટેડ મેનુ હોય તો એક ડીશની અંદર તમને પચાસ વસ્તુ હોય ને તો મજા જ આવે. એની જેમ એક કલાકની અંદર તમને આમ પચાસ વેરાયટીઝ ઓફ નોલેજ મળે ને તો વધારે મજા આવે. અને મોદી સાહેબે કદાચ હું એવું માનું છું કે માર્ક ઝુકરબર્ગને ભલામણ કરી છે કે તમે કદાચ reels બોનસ આપતા હોય તો અત્યારે બંધ કરી દેજો. અમારો યુવા વર્ગ છે દિવસનો સ્ક્રીન ટાઈમ એનો જોવો ને તો સાત સાત આઠ આઠ કલાક. એટલે જો ખરા અર્થની અંદર એની પાસે ધ્યેય નક્કી છે ને કે મારે આમ કરવું જ છે, તો હું એવું માનું છું કે એને એક પણ જાતનો વેસ્ટ ઓફ ટાઈમ ન મળે. કદાચ મારો દિવસનો દોઢ કલાકનો સ્ક્રીન ટાઈમ આવતો હોય ને તો એ દોઢ કલાકની અંદર મને યાદ છે ને ત્યાં સુધી એક કલાકને પચીસ મિનિટ કે એક કલાકને ત્રીસ મિનિટ મેં મારા પોતાના કામ માટે જ વાપરી છે. દસ મિનિટ નો ડાઉટ આપણે ફ્રેશ થવા માટે કે માઇન્ડ ફ્રેશ થવા માટે કોઈ અધર નોલેજ કરીએ, પણ હા એક reels બનાવું છું, પણ reels આજ સુધી મેં ક્યારેય કોઈની જોઈ નથી.
અચ્છા, અને બેન આ તમે વાત કરી યુવા દીકરીને, એક વચ્ચે બીજી વાત લઈ લો. સાંપ્રત સમયમાં યુવાન દીકરીઓની અપેક્ષાઓ પણ ખૂબ વધી ગઈ છે. યુ દીકરી સત્તર અઢાર વર્ષની થાય, મમ્મી મને જીન્સ પહેરવા દો, પપ્પા મારે મોબાઈલ લેવો. હવે બધી ક્લાસમાં દીકરી બધા મારી બેનપણીઓ મોબાઈલ લઈને આવે છે. એકવીસ વર્ષની થઈ, મમ્મી મારે સ્કૂટી લેવી. ગામડામાંથી એક નાનો પરિવાર આવે છે, સિટીમાં રહે છે, પપ્પાની નાની એવી નોકરી હોય છે, એમાં ઘર ભરણ પોષણ કરવાનું હોય છે, અને જે આ એક હોય ને બહેનપણીઓ એ આવી અપેક્ષાઓ કરે છે. આ બાબતે દીકરીઓને કેટલું સમજવાની જરૂર?
આ બાબતે મારે ખરા અર્થની અંદર એવું કહેવું જોઈએ કે જ્યારે એક દીકરી તરીકે તમે દસ બાર પંદર વર્ષના થાઓ ને ત્યારે જ ખબર પડી જાય કે ઘરની પરિસ્થિતિ શું છે. એટલે જો તમે ઘરની પરિસ્થિતિ પ્રમાણે ચાલો છો તો તમે ખરા અર્થની અંદર દીકરી છો. અને ત્યારે જ એવું કહેવાય કે મારે ઘેર લક્ષ્મીનો અવતાર ને મારે ઘેર દીકરીનો અવતાર. કારણ કે જ્યારે બાવીસ વર્ષની ઉંમરે જાય ને ત્યારે એમ પપ્પાને એવું કહેતી હોય કે પપ્પા તમે મને શિક્ષણ ખૂબ આપ્યું છે અને આટલું જ ઇનફ છે મારા જીવનમાં, બીજું હું લઈ લઈશ, મારે એક પણ જાતના કરિયાવરની જરૂર નથી, કારણ કે તમે દેવું કરો માથે અને પછી મને તમે જે કરિયાવર આપો છો એ તો કંઈ યોગ્ય નથી એમ. પણ આ જે અણસમજ છે કે જે ટ્રેન્ડ છે, અને બીજું કે એકવીસ બાવીસ વર્ષની હું મારી વાત કરું તો મારા એક પપ્પાનો એક નિયમ હતો કે એક દીકરી તરીકે જ્યારે તમે ચા પાણી દેવા આવો છો, આપણા ગામમાંથી કોઈ પણ મહેમાન આવે છે ત્યારે તમને સૌ જોવે છે, કારણ કે એકવીસ બાવીસ વર્ષની ઉંમર હોય એટલે વરાવાની ઉંમર હોય આપણે એમ કહીએ.
એટલે ત્યારે તમારથી અહીંયા જીન્સ અલાઉ નથી. એટલે મેં મારા પપ્પાને ત્યાં ક્યારે જીન્સ નથી પહેર્યું. અહીંયા તમારે મોબાઈલ અલાઉ નથી. એટલે આજ સુધીમાં મેં મારા પપ્પાને ત્યાં એમ કહેવાય કે મોબાઈલ તો મેં વાપર્યો જ નથી, કોઈનો ફોન આવે ને આપણે વાતચીત કરીએ એ જ તે. એટલે અત્યારે જે આ ટ્રેન્ડ વધી રહ્યો છે ને એ ખરા અર્થની અંદર હું એક મા બાપને પૂછું છું કે તમારી પાસે સગવડતા નથી તો તમે, અને ઘણા મમ્મીએ એવું કહે છે કે એની બધી બેનપણી રાખે છે તો એને તમે લઈ આપો ને એમ. પણ ખરા અર્થની અંદર તમારે એ પણ સમજવું જોઈએ એક માતા તરીકે, એની મિત્ર બનો ને અને એ કહી શકો એને કે થોડીક વાર તારે દસ મિનિટ પંદર મિનિટ ફોનનો ઉપયોગ કરવો છે તો તારા પપ્પાનો અથવા તમારા મમ્મીનો લઈ શકે. પણ દીકરીના જીવનમાં વીસ વર્ષ પછી એટલી બધી પ્રાઇવેસી હોય છે, હું એવું માનું છું કે જેટલી પણ એ એપ વાપરતી હોય તો બધાની અંદર લોક હોય, પાસવર્ડ હોય. પણ જો ખરા અર્થની અંદર તમે દીકરી તરીકેનું જીવન જીવો છો અને મા બાપની ઇજ્જત સાચવીને કે હું કોણ છું, સૌથી પહેલાં દીકરીઓ માટે હું એવો જ બે સવાલ એને કહું કે તમારા મગજની અંદર તમે પહેલાં બે સવાલ પૂછો ને કે હું કોણ છું, મતલબ કે મારું કુળ કોણ છે, મારા મા બાપ કોણ છે, મારું ખાનદાન કોણ છે, મારો સમાજ કોણ છે, અને બીજો વાત કે હું શા માટે અહીંયા છું. ફોર એક્ઝામ્પલ તરીકે ભણતર માટે પોતે હોસ્ટેલ જાય છે તો પોતે શા માટે ત્યાં છે. એટલે આ બે સવાલનો જો જવાબ એને આવડે ને તો, અને અંદરથી એને ખબર પડે ને કે આ બે સવાલનો જવાબ મારા માટે ખરેખર શું હોવો જોઈએ, મારા માટે શું છે, તોય તે હું એવું માનું છું કે દીકરીને અંદરથી તો એવું થાય જ કે નહીં, મારા પપ્પાની પરિસ્થિતિ નથી ને તો મારે આ ન કરવું જોઈએ એમ. એટલે ઘણી મેં એવી દીકરીઓ જોઈ છે કે રાત દિવસ પોતે પોતાના ભણતર સિવાયની અંદર કામ કરે છે કે પોતાના પપ્પાની માથે લેણું થઈ ગયું હોય તો એ ભરે છે. બોટાદની બે દીકરીઓ હતી, કદાચ અત્યારે તો વિદેશ છે, એમના પપ્પા એક્સપાયર થઈ ગયા હતા. તમે નહીં માનો કે બારમું ધોરણ ભણી એક દીકરી અને એક દસમું ધોરણ ભણી અને એના પપ્પા એક્સપાયર થઈ ગયા અને આપણો ખેડૂત પરિવાર જ હતો. એટલે જોયું કે એના પપ્પાની માથે ત્રણ લાખ વીસ હજાર જેટલું દેવું હતું. અને એ જ્યારે એ લોકો ઘરે આવ્યા અને એણે કહ્યું કે એના મમ્મીને કે તમે આ ત્રણ લાખને વીસ હજાર નહીં ચૂકો તો પછી બે દીકરીઓ છે તમારે જોવું જશે, જોવું પડશે એમ. એટલે એ દીકરીઓને સમજાણું કે નહીં, ખરા અર્થની અંદર આપણા પપ્પા જે તે સમયે નથી પેલું ભરી શક્યા તો એ જવાબદારી ક્યાંક આપણી છે, આપણો ભાઈ નથી એટલા માટે. અને એ ધોરણ દસમું ને ધોરણ બારમું એક નજીકનું શહેર છે ત્યાં જાય છે, ત્યાં સવારથી બપોર સુધી પોતે એક એક કોલેજ કરે, એક સ્કૂલ કરે અને બપોર પછી સાંજ સુધી પાણીપુરી વેચે છે બુરખો ઉપર પહેરીને. અને એ છોકરીઓ ચાર પાંચ સાડા ચાર ચાર લાખ સિત્તેર હજારની આસપાસ એક વર્ષના અંતે પૂરું કરે છે. અને એની મમ્મીને ખબર નથી હોતી કે મારી દીકરીઓ આવું કામ કરે છે એમ. પણ બેનપણીનો સાથ કેવો હોય, હું એવું માનું છું કે બેનપણી એવું કહે કે કંઈ વાંધો નહીં, તારે તારે પાણીપુરી જેટલી બનાવી છે તું મારી ઘરે બનાવજે ને વેચજે, ત્યારે આપણને એમ થાય કે નહીં, ખરા અર્થની અંદર આજે પણ આવી દીકરીઓ છે. આપણે ભાવનગરની જોઈએ ભરવાડ સમાજની, ઝીણાભાઈ ભરવાડને ત્યાં જાન આવી હતી અને દીકરીને એવું કહેવામાં આવ્યું કે બેટા આપણી દીકરી હેતલબેન છે, એમનું તો જે થવું એ થયું, પણ હવે આ જે સંભાળવાનું છે એ તારે સંભાળવાનું છે. એટલે ત્યારે એ દીકરી એક પણ જાતનું એવું એવું નહોતું કહ્યું કે મારે બાપુ નથી લગ્ન કરવા કે મને આ ગમતું પાત્ર નથી. પણ એ આજની એકવીસ બાવીસ વર્ષની દીકરીઓ છે કે જેના માટે પોતાના પરિવારની પોતાના બાપુની ઇજ્જત છે એ ખૂબ મહત્ત્વની, એના માટે પોતાનું જીવન એ તે કુરબાન કરવું હોય તો એ કરી શકે છે. એટલે એક તરફ આવી પણ દીકરીઓ છે અને એક તરફ આવી પણ દીકરીઓ છે. એટલે મારું કદાચ એઝ અ motivationalspeaker તરીકે દીકરીઓ માટે એ જ કામ છે કે આવી જે દીકરીઓ છે ને તમે એને રોલ મોડલ માનો. બે કલાક તમે આલિયા ભટ્ટને પરિણીતિ ચોપરાને જોવો છો ને બે ફૂટના વસ્ત્રો પહેરીને આવે છે ને તમને ગમી જાય છે, માત્ર એ તમને નાચે છે એટલા માટે જ ગમે છે. એનું ખરું જીવન એવું કોઈ એવું નથી હોતું જે તમને રોલ મોડેલ તરીકે કામ લાગે.
એટલે જે હું તો એવું માનું, હંમેશા કહેતી હોય કે જીતા જીજાબાઈ છે, ભુવનેશ્વરી દેવી છે, જયવંતાબાઈ છે, તમારે જો ખરા અર્થની અંદર રોલ મોડેલ બનાવવી હોય તો આવી સ્ત્રીઓને બનાવો ને કે જેમને તમને અંદરથી કંઈક ઉગાડે અને અંદરથી પછી ઉગે ને એને પછી કોઈ નથી પૂગતું.
બેન, અત્યારે સાંપ્રત સમયનો એક મેન પ્રશ્ન હોય, અમને ફક્ત અનુપમાની સિરિયલમાં જાહેરાત આવે ને ત્યારે જમવાનું મળે છે, જાહેરાત આવે પછી તમને મળે જમવાનું, જમવાનું આપે તો જાહેરાત તો આવવા દ્યો. મેન પ્રશ્ન છે, મતલબ કે મારો કહેવાનો ભાવાર્થ છે બેન કે સાંપ્રત સમયમાં આપણે જોઈએ છે કે નાની નાની બાબતમાં જે પરિવારની જરૂરિયાત કરતાં વધારે જે આમ પત્ની હોય એમની અપેક્ષાઓ હોય, નેકલેસ મને ન કરી દીધો, આપણે ત્રીજી એનિવર્સરી વાત નથી થઈ કે નેકલેસનું આ પાંચ વર્ષ થયા તમે નેકલેસ હજુ નથી આપ્યો, આવા પ્રશ્નો થાય, રીસાય. અને પુરુષને એક ડર હોય ઓફિસે જવાનો કે આત્મહત્યા તો નહીં કરે ને, એટલે પુરુષને ક્યાંક આખો દિવસ રખેવાળી એ કરવી પડે, જેને પરિણામે પુરુષ કામ નથી કરતો. મેન આ જે આ સમસ્યા સાંપ્રત સમયમાં.
આ બાબતમાં મને ચોક્કસ વિજયભાઈ તમે ખૂબ મજાની વાત કરી છે અને આ બાબતમાં મને કેવું ગમશે કે જ્યારે હું મંચ ઉપરથી એવું કહેતી હોય કે જ્યારે મહારાણા પ્રતાપ થાકીને આવતા હોય અને એને જયવંતાબાઈ એવું કહેતા હોય કે રાણા થાકી ગયા હોય તો બે ધારી તલવારને આ ચેતક ઘોડો મને આપી દો, મારામાં એ જ તાકાત છે મેવાડ બેઠું કરવાની એમ. એટલે સ્ત્રી તરફથી જ્યારે આવો હોંકારો મળતો હોય ને ત્યારે પુરુષ અંદરથી ખરા અર્થની અંદર તમે થાક્યો હોય પાક્યો હોય ને તેમ છતાંય તે એ અંદરથી જીવતો હોય. મારા જીવનની વાત કરું તો ચડતી પડતી કે ધંધાની અંદર નુકસાન કે તેજી મંદી દરેક વખતે આવ્યા કરતી હોય, પણ જ્યારે અમારા લગ્ન થયા દસ વર્ષનો સમયગાળો થયો અમારો, અમારા માર્ચમાં દસ વર્ષ પૂરા થશે, પણ એ દસ વર્ષની અંદર જ્યારે લગ્નની શરૂઆત હતી ત્યારે પરિવાર તરફથી બે પાંચ દસ તોલા જે હોનું હતું, બે પાંચ તોલા એ અમને બંનેને, મારા જેઠાણીને ને મને આવ્યું. એ પછી એમના એક બે વર્ષ પછી લગ્ન થયા એટલે એમને થોડાક મારા કરતાં વધારે છે અને મને સોના પ્રત્યે આમ એટ્રેક્શન એટલું બધું હતું. પણ મારા હસબન્ડને જ્યારે બે હજાર એકવીસ બાવીસની અંદર એ ધંધાની અંદર થોડોક લોસ ગયો એટલે એમણે એ મને એવું કહ્યું હતું કે થોડા વર્ષો જશે ને એટલે પછી આપણે તારું બાકી છે આપણે એ કરાવશું એમ. અને મને અંદરથી એવો હરખ કે કોઈ પહેરે છે ને તો મને એમ થાય, કારણ કે આ ઉંમર એવી છે કે એટ્રેક્શન થાય અને એમાં મોંઘું હોય ને એટલે એના પ્રત્યે વધારે થાય, પાંચ હજારની કિંમતનું હોય ને તો એમ થાય કે હમણાં જ લઈ લેવું છે એમ. એટલે ત્યારે એ એટ્રેક્શન એવું બધું થતું, તો અંદરથી એક બે વખત રડાઈ પણ ગયું હતું કે ખરા અર્થની અંદર બધાની પાસે હોય છે ને આપણી અત્યારે પહેરવાની ઉંમર છે તો આપણી પાસે કેમ નથી એમ. પણ એક રીતે જોયું ને તો નથી તો એનું રીઝન શું છે એમ, આપણી પાસે નથી તો આ સાઠ હજારનું સિત્તેર હજારનું જે તોલું અત્યારે છે આપણે અત્યારે કદાચ એન્ટિકની એની ઘરેણાં ઘડાઈ સાથે, તો એ આપણી પાસે નથી શા માટે? તો એ કદાચ એવો એક પણ એનો જવાબ હતો કે મારા હસબન્ડના જીવનની અંદર ઘણી નુકસાની પણ થઈ હતી. પણ ત્યારે વિજયભાઈ એક વાતનો ગર્વ થશે કે એ સમયે મેં એવી પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી એનું સરભર નહીં થાય ત્યાં સુધી હું અંગે સોનું ધારણ નહીં કરું. એટલે કદાચ અત્યારે મારી પાસે બે પાંચ દસ તોલા છે ને તેમ છતાંય તે હજી મેં એનો સ્પર્શ નથી કર્યો. અત્યારે સોના પ્રત્યે આમ એટલો મોહ ઉડી ગયો છે કે નવ મહિના દસ મહિના જેટલો સમયગાળો થઈ ગયો, મેં એક પણ વસ્તુ સોનાની હજી મારા અંગે અડાડી નથી એમ. એટલે આજે એ વાતની પ્રતીતિ આપે છે મને. અને મારા હસબન્ડનું એવું કે કે thank you એમ કે પત્ની તરીકે તે મને ખરા અર્થની અંદર સાથ આપ્યો. એટલે લોકો તરફ અત્યારે હું કહેતી હોય કે પત્ની તરીકે કેવું તમારું જીવન હોવું જોઈએ, તો એક મને મારી આ વાત પણ કેવી ગમશે કે ખરા અર્થની અંદર પત્ની તરીકે તમારો પતિને તમે આવો પણ સહકાર આપી શકો. એને પ્રેશર ન થવું જોઈએ કે મેં નથી લઈ આપ્યું તો એ મને શું કરશે એમ, પણ તમે એ આખે આખો ત્યાગ જ કરી દો ને. એ થોડોક અઘરો છે, પણ છેલ્લા દસ દસ મહિનાથી જ્યારે મારા અંગ ઉપર આ ઘરેણું નથી ત્યારે મને ખરા અર્થની અંદર જીવવાની બહુ મજા આવે છે.
સો ટકા. અને બેન, આ તાજેતરમાં જે સગપણ થાય અત્યારે, જો આ પ્રશ્ન છે મહત્વનો, જો કે આ ઘટના વાસ્તવિક વાયરલ પણ ખૂબ થઈ, આપણે કોઈનું નામજોગ નથી કહેતા, પરંતુ એક અપેક્ષાઓ હોય દીકરી પક્ષે. જુઓ આ ક્યાં સુધી સંબંધો પહોંચે કે ફોન કઈ કંપનીનો છે, કયું વર્ઝન છે તે પણ ધ્યાનમાં લેવામાં આવે. કોઈ એવી કંપનીનો ફોન આપવામાં આવે તો કે આવા ઇસ્યુ છે, કેટેબલ નથી લાગતા.
કેપેબલ હશે.
હા, એટલે કે હજુ પણ દહેજ પ્રથા આંતરિક રીતે ક્યાંક છે.
હમણાં જ મારી બે મિત્ર હતી, બંનેના લગ્ન થયા તો સગપણ બંનેના સાથે જ થયા. એકને આઈફોન હતો ત્યારે ઇલેવન હતો અને એકને રેડમીનો આવ્યો હતો. અને આ બાબતમાં આપણે ઘણો એક વચ્ચે ઇસ્યુ જોયો હતો, હિનાબેન કરીને હતો ઇસ્યુ. પણ એ જ્યારે આવ્યો ને ત્યારે જેનો આઈફોન આવ્યો ને ત્યારે એનો તો આમ આખા ગામને ખબર પડી ગઈ હતી કે મારે તો આઈફોન ઇલેવન આવ્યો છે એમ. પણ ખરા અર્થની અંદર આઈફોન ઇલેવન શા માટે આવ્યો છે? તો કે પોતાની માત્ર ઈચ્છા હતી ને ઈચ્છાની સંતોષી કે પૂર્ણાહુતિ થાય એટલા માટે. પણ બીજા અર્થની અંદર પહેલાં જે રેડમીનો આવ્યો હતો, હું એવું કહું છું જ્યારે બંને લગ્ન કરીને સાસરે ગયા હતા, રેડમીનો આવ્યો હતો ને એ લોકોએ એક ફરવા જવા માટે એક મજાનું પેકેજ હતું. અને આ લોકોને જ્યારે લગ્ન પછી નામ પડ્યું કે ફરવા મારે જવું છે ત્યારે જોઈએ ને તો માત્ર ગોવાની અંદરથી જઈને સંતોષ માનવો પડ્યો હતો. એટલા માટે કે આઈફોન ઇલેવન આપવા માટે જે ખર્ચો ખરા અર્થની અંદર નહોતો કરવા જેવો જે કર્યો છે ને એ હવે અમારા બજેટની બહારનો છે. એટલે એ દીકરો હોય કે દીકરી હોય, પણ તમે ઈચ્છતા હોય કે મારે આવું બધું આવે તો ઘરે આપણી ભાભી હોય તો એ એના માટે તે જ્યારે આપણે ભાઈના સગપણ કરીએ ત્યારે આપણે થોડીક પીછેહટ કરીએ છીએ. તો ઘરે ઘરે કદાચ દીકરો હોય કે દીકરી હોય, હું હંમેશા એવું માનું છું કે બાવીસ પચીસ વર્ષનો દીકરો થયો હોય ત્યાર સુધીમાં એણે ભણ્યો હોય તો તમારે ભણતર એ જોઈએ છે, બીજું કે તમારે સંપત્તિ એ જોઈએ છે. પણ બાવીસ પચીસ વર્ષે દીકરો ભણ્યો હોય તો એ પછી પોતાની વારસાની સંપત્તિ હોય તો એની અંદર પચીસ સત્યાવીસ વર્ષે એક ધંધાની અંદર સેટઅપ થઈ શકે એનું. પણ એનું તમે એમ કહેતા હોય કે ભણતર એ જોઈએ છે અને એનું તમે ધંધો એ જોઈએ છે અને પછી મને આખે ભવ્ય જીવન આપે. હું હંમેશા એવું માનું છું કે જો તમે ઝૂંપડાની અંદર રહ્યા છો તો એક તમારે ગાળા ટાઈપનું મકાન તમને મળે ને એટલો શોખ રાખવો જોઈએ. પણ તમે ખરેખર તમારું અર્થને તમારું એક એમ કહેવાય જીવન આખે આખું ઝૂંપડાની અંદર વીત્યું હોય ને તમે એમ કહો કે મારે પાંચ માળનો બંગલો હોય, તો હું એમ કહું છું કે એક દાસી હોય ને તમે રાણી બનાવો અને જેમ રીતે રહેતા ન આવડે એવી રીતે કંઈક તમે નથી રહી શકતા. અને તમારું જે જીવન છે ખરા અર્થની અંદર તમે સામે એવું જેવું પાત્ર ગોતો છો તો એની અંદરથી સમજણનો જે દોર કહેવાય એ ખૂબ સરસ રીતે ટકી રહેતો હોય. અત્યારે જેમ અણસમજ થાય છે, મેં ઘણા એવા પણ જોયા છે કે અત્યારે સરસ મજાનું સગપણ એમને આવ્યું, નક્કી કર્યું, ગામડાની છોકરી હતી, પણ અત્યારે હવે એને બોલતા નથી આવડતું, એને ગાડી ચલાવતા નથી આવડતી. એટલે જ્યારે પૈસો છે ને એ જ સર્વસ્વ નથી હોતું. ઘણા ઘણી વખત તમારી અંદરની જે ગુણવત્તા છે, તમે સામે એવું પાત્ર ગોતો છો તોય દાંપત્ય જીવન જે અત્યારે તૂટવાના કેસ વધી રહ્યા છે એ પણ તો પણ ત્યાં પણ સ્ટોપ લાગી જાય એનો. દીકરીઓ માટે મારે ખાસ એ જ કહેવું છે કે તમે તમે જેવું જીવન જીવ્યા છો, તમે જેવું એક્સપેક્ટ કરો છો એ ટોટલી અલગ વાત છે, પણ તમે જે જીવ્યા છો ને તમને સામે એવું મળશે ને તો એની અંદર તમને મજા આવશે. આપણે રોજે તમે જોતા હોય કે સાદા અને સિમ્પલ કપડાં પહેરતા હોય અને એની અંદર તમને અચાનક કોઈક એમ કહે કે તમારે રાણી પદ્માવતી જેવા કપડાં પહેરીને ફરવાનું છે, તો એ તમને બે જ કલાક સારું લાગશે અને એના તમારે શૂટિંગ આવશે, વિડીયો આવશે એવું, પણ તમારી ચોવીસ કલાક પછી થોડીક અઘરી પડી જતી હોય. એટલે જ્યારે તમે જે જીવતા હોય ને એની કરતાં થોડુંક જવાબદારી વધારે આવતી હોય. અત્યારે કદાચ કરોડપતિના ઘરની અંદર મેં એવા પણ કિસ્સા જોયા છે કે એની રસોઈ નથી ફાવતી. એટલે એક સ્ત્રી તરીકે જ્યારે તમે પરણીને જાઓ છો ત્યારે તમારામાં તાકાત છે વીસ પચીસ માણસને રસોઈ કરવાની, વીસ પાંચ પચીસ માણસને ચા પાણી પાવાની. એટલે ત્યાં જઈને હવે એવું કહે કે નહીં હું આવું નહીં કરું, તો પછી એ તૂટવાના આરા ઉપર છે.
સો ટકા. એટલે બેન, ક્યાંક આંતરિક પરિવર્તન જરૂરી. આ દાખલા તરીકે અત્યારે ટેન પોઈન્ટ ફાઇવ વર્ઝન આવે તો બીજે દિવસે લોકો અપડેટ કરી લે છે મોબાઈલ. જેવી રીતે આપણે કારની વાત કરીએ તો આપણે કહીએ ને કે ટેન સિરીઝ ચાલે છે, કે સિરીઝના એન્જિન આવી ગયા છે. એટલે બાહ્ય રીતે લોકો પરિવર્તન સ્વીકારે છે અત્યારે, પરંતુ આંતરિક રીતે વાતો કરે છે. દીકરીઓના સમૂહમાં લગ્ન કરવા જોઈએ, અરે સંસ્કાર જોવાના હોય, રૂપ લોકોના રૂપિયા ન જોવાના હોય, ભલે ને પાર્ટી હોય પણ સંસ્કારી નથી. આવી વાતો સ્પીચમાં કરે છે લોકો, સમાજના અગ્રણીઓ, સમાજના મોભીઓ. પરંતુ એ જ લોકો તેમની દીકરીને ત્યાં માગું નાખવાની વાત આવે ને ત્યારે એમ કહે કે હમણાં અમારો વિચાર નથી. આંતરિક પરિવર્તનની વાતો કરે છે, પરંતુ સમાજમાં વાસ્તવિકતામાં આંતરિક પરિવર્તન નથી દેખાતું.
હું હંમેશા એવું કહીશ કે તમે અમેરિકા રહ્યો કે અમેરિકા રહ્યો કે અમરેલીમાં, તમે વેસુમાં રહ્યો કે વરાછામાં, પણ જ્યાં સુધી તમારા અંદર તમારી માનસિકતામાં સુધારો નહીં આવે ત્યાં સુધી તમારા માટે અમેરિકા છે ને એ તમારે એવું જ છે અને અમરેલી છે એ તમારે એવું જ છે. પણ આના માટે કેવું હોય ને તો આચરણ એ જ ઉપાય એવું કહી શકાય. મહેશભાઈ સવાણી અત્યારે ખૂબ મજાના દીકરીઓના લગ્ન કરાવે છે, પણ મહત્ત્વની વાત એ છે કે પોતે જે લગ્ન કર્યા હતા એ તે એણે સમૂહ લગ્નની અંદર જ કર્યા હતા. કાનજીભાઈ ભાલાળા અત્યારે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ તરીકે કામ કરે છે અને હજારો દીકરીઓના લગ્ન અત્યારે કદાચ ચોસઠ કે પાસઠમાં હમણાં સમૂહ લગ્ન આવશે, પણ એણે પોતાના લગ્ન છે એ પણ સમૂહ લગ્નની અંદર આજથી એટલા વર્ષો પહેલાં કર્યા હતા. એટલે જે વ્યક્તિ અત્યારે મોભી તરીકે સમાજને એક પરિવર્તનની એક દિશા તરફ લઈ જઈ રહ્યા છે એ ખરા અર્થની અંદર એના જીવનની અંદર પણ એ વસ્તુ કર્યું છે. અત્યારે કદાચ હું મંચ ઉપરથી એવા ફાંકા મારતી હોય કે આ સમૂહ લગ્ન છે બેસ્ટ છે, પણ જ્યારે મારી દીકરીઓનું આવે ત્યારે મારે અંદરથી એમાં ખરેખર પીછેહટ ન કરવી જોઈએ. મારા માટે આચરણ એ જ ઉપાય હોવો જોઈએ. એટલે આ એક જ શબ્દ એના માટે કાફી છે કે આચરણ એ જ ઉપાય. તમે જેવું વિચારો છો કે આવું થવું જોઈએ તો પછી એ તમારી શરૂઆત કરે. આખી દુનિયા તમારાથી નહીં બદલાય, પણ તમારી જાત બદલાશે તો દુનિયા માટે તમે થોડાક બદલાયેલા લાગશો.
બેન, અનેક પ્રકારની સ્પીચ સાંભળીએ. આ એક મહત્વનો પ્રશ્ન, તમારી જે રજૂઆત છે તમારા જીવનમાં ફરીવાર એક બે પ્રશ્નો લઈ લો વચ્ચે. સાહિત્યના રસના દર્શન થાય આપની વાણી, મતલબ તમે જે ગ્રામ્યનો માહોલ કે સાંજનો સમય હતો, એ જે ખેડૂત હતો એ બળદગાડું લઈને પાછો આવતો હતો, ચકલીઓનો અવાજ આવતો હતો, પક્ષીઓનો અવાજ આવતો હતો, કલરવ છે. તમે વાસ્તવિક ચિત્ર રજૂ કરો. એવું તમને કયું બેકગ્રાઉન્ડ મળ્યું છે? ગ્રામ્ય તો મળ્યું, પરંતુ એવા કયા કલાકારને સાંભળ્યા તમે, કયા સાહિત્યકારને સાંભળ્યા કે તમારી વાણીમાં એના દર્શન થાય?
હું ક્યારે નાની હતી ને ત્યારથી મને ઝવેરચંદ મેઘાણીની વાર્તાઓ મારા બા મને ખૂબ મજાની વાર્તાઓ કહેતા. એમની પાસે સૌરાષ્ટ્રની રસધારના આખે આખા છ સાત જે ભાગ છે એમની પાસે હતા, અને એ જ્યારે હું સાંભળતી ને ત્યારે મારા બા આખે આખી પહેલાં વાંચતા અને પછી આંખો મને એમ કહેતા કે તું બંધ કરી દે, હું તને એક ગામડામાં લઈ જાઉં. એટલે હું ખરા અર્થની અંદર આંખો બંધ કરતી ને એ મને ખરા અર્થની અંદર એક ગામડામાં પહોંચાડી દેતા. એટલે હું બાને એવું પૂછતી કે બા મને તમે આવું કેમ તમે શીખવી શકો? એટલે એનું એવું કહેવાનું હતું કે તું રોજ મારી પાસે વાર્તા સાંભળ ને, એટલે એક મારે ઝવેરચંદ મેઘાણીની વાર્તા સાંભળવી હોય ને તો મારો એક મહિનો રોજ સાંભળવાની. એટલે ખરા અર્થની અંદર એક મહિનો થાય ને એટલે પછી બા મને એવું કે તું મને સંભળાવ. એટલે જ્યારે હું એને સંભળાવતી ને ત્યારે બા એવું કહેતા કે નહીં, ખરા અર્થની હું તને જે સંભળાવતી એ જ તું મને સંભળાવે છે. એટલે ઝવેરચંદ મેઘાણીને મેં જે વાંચ્યા છે, એને જે અનુભવ્યા છે, મારી અંદર હું કે એ જીવી છું એ પણ અસર કરે છે. અને બીજું મહત્ત્વની વાત કે મને રાજભા ગઢવી છે એમની વાતો ખૂબ ગમે છે, એટલા માટે કારણ કે મારા દ્રષ્ટિએ હું હંમેશા એવું જોઉં છું કે એક તમે એક લેવલ ઉપર હોય કે કલાકાર તરીકે ત્યારે જ્યારે તમે હોય ત્યારે તમે જે બોલો છો એ જીવનની અંદર ખરા અર્થની અંદર કરો છો. એ ઘણી વખત મજાની વાત કરે છે કે પીવો હોય તો સરદાર વલ્લભભાઈ પટેલને પીવાય, મહારાણાને પીવાય. તો એ ખરેખર પોતે ચા પીતા હતા અને એની અંદર પણ પોતે ચા પીવાની છોડી દીધી હતી એટલા માટે કે એક એવું ન હોવું જોઈએ કે આનાથી એક મને વ્યસન છે એમ. એટલે જ્યારે એ મંચ ઉપરથી હજારો કે લાખો કરોડો વ્યક્તિની વચ્ચે એવું બોલતા હોય ત્યારે હું એવું માનું છું કે અમુક વર્ગ એવો હોય કે ચોવીસ કલાક એ શું કરે છે એની ઉપર પણ એ નજર રાખતા હોય, પણ તમે બોલી ત્યારે શકો કે જ્યારે ખરેખર તમારા જીવનની અંદર હોય. એટલે રાજભા ગઢવીની જે અલગ અલગ પ્રકારની શૈલી છે, ઈશદાન ગઢવીની જે શૈલી છે એ હું ખૂબ સાંભળું છું. અને એવું કહીશ કે હું જીમના સમયમાં લોકો કદાચ હિન્દી કે ઇંગ્લિશ ગીત સાંભળતા હશે, પણ મારા કાનની અંદર ઇયરફોનની અંદર આવા ડાયરા કે લોક સંગીતના જે સાહિત્યકારો છે એની વાતો ચાલતી હોય, એટલે દોઢ કલાકની અંદર મારા શરીર માટે પણ હું સરસ કામ કરી શકું અને મારા અંદર મારા મન માટે પણ હું સરસ કામ કરી શકું છું. એટલે એ જે લોકોની શૈલી મને વાંચવા કરતાં આજે સાંભળવું વધારે ગમે છે, એટલા માટે કે એ કયા રસની સાથે પીરસે છે. અત્યારે ઘણી વાતો એવી પણ હોય, ઘણી વાર્તાઓ એવી પણ હોય છે કે જે હું લખી રહું છું ને તો હું રડવા માંડું છું. ઘણી સ્પીચ પણ એવી હોય છે કે જે મારે બોલવાની હોય તે પહેલાં હું રેડી કરતી હોય ત્યારે અમુક સ્પીચમાં મારાથી રડાઈ જાય છે. એટલે ત્યારે સમજાય કે નહીં, આપણે જે બોલવું છે ને એ ખરા અર્થની અંદર ક્યાંક આપણા જીવનની અંદર એ છે એટલે બોલી શકાય છે.
સો ટકા. બેન, આ તમે જે રસોના દર્શન કરાવો, આ અત્યારે લોકગાયિકાઓ અનેક છે. આ કાર્યક્રમમાં એકવાર મેં વાત કરેલી, ન બની શકે કે લોક સાહિત્યકાર એક સ્ત્રી બની શકે? જો એનામાં પણ તાકાત છે. આ લોક સાહિત્યકારો આપણે મર્યાદિત છે ગુજરાતમાં, કલાકારો અનેક ગાઈ શકે ઘણા, અને લેડીઝની વાત કરીએ તો લોકગાયિકાઓ તો અનેક, ગણી ન શકાય એટલી, પરંતુ લોક સાહિત્યકાર લેડીઝમાં કોણ? પ્રશ્ન એ થાય. ક્યાંક હજી જૂના વલણો નડે છે. હું તો આ લેડીઝને કહું, હું તો તમારાથી શરૂઆત કરવાની જરૂર છે.
જેવી રીતે લોકગાયિકા કેમ હાર્મોનિયમ લઈને ડાયરામાં બેસે, કારણ કે તો ઘરે ઘરે પરિવર્તન, રસોડાથી પરિવર્તન તો જ થશે.
આરામથી. હા, ચોક્કસ ચોક્કસ, તો જ થાય.
કારણ કે તમે કરો પણ એક ક્રાઉડ મર્યાદિત સ્નેહ મિલનો છે, સમાજના કાર્યક્રમો, પણ જ્યારે ગામડે ગામડે ડાયરામાં આવી રીતે એક લેડીઝ આ લોક સાહિત્ય રજૂ કરે ને સ્ત્રી, તો એનો પ્રભાવ રસોડાથી શરૂઆત થાય એ હું સમજી શકું. આ પરિવર્તન કરવાની મારી ઈચ્છા છે.
હા, ચોક્કસ. એ એ પણ છે. એક મજાની મારે તમને વાત કહેવી છે. વચ્ચે એક પ્રસંગ હતો કે ત્યાં શિવાજીનું હાલરડું ગાવાનું હતું અને મને જે રાજભા ગઢવી આખી વાત કરી હતી શિવાજીનો જન્મ કેવી રીતે થયો. મજાની વાત તો એ છે કે ઓગણીસ ફેબ્રુઆરી એમનો જન્મ તારીખ છે અને ઓગણીસ ફેબ્રુઆરી મારી પણ તારીખ છે. અને એ સમયે નાનેથી મને જે શિવાજીનું હાલરડું મમ્મીએ સંભળાવ્યું છે એની જે વાત મને કહી છે એ ખૂબ પહેલેથી સ્પર્શી છે. અને આ વાત હું ઘણી વખત કહેતી હોય એટલે જે લોકોએ મને સાંભળવી હશે એનું એ જ કહેવાનું હતું કે બેન પહેલાં તમે બંને સાથે બેસો. એટલે મારા માટે તો એ ડાયરો પહેલો જ કહેવાય, એ એક પણ અર્થ ઉપાર્જન વગરનો ડાયરો હતો. ત્યાં હું બેઠી અને આખે આખો મેં વાત કરી કે શિવાજીનો આવી રીતે જન્મ થયો હતો અને હવે આપણે સાંભળીએ કે શિવાજીનું હાલરડું કેવી રીતે છે. એટલે એ જે અમારું મિક્સ મેચ કોમ્બિનેશન હતું ને એ પણ મજાનું હતું. ત્યારે એવું થયું હતું કે કદાચ રાણી સાહિત્યમાં આપણે છપાકરા કે બોલી ન શકીએ, પણ એ છે કે જો તમે પ્રયત્ન કરો તો તમે પાછા ન પડો, એ કરી શકાય એમ. પણ મહત્ત્વની વાત એ પણ છે કે પરિવારનો તમારો જે સાથ છે કે એમની પત્ની તો લોકસંગીત કે ગીતકાર છે તો હજી વાંધો નથી, પણ એ તો એની પત્ની એ તો એની વહુ છે એ તો ડાયરા કલાકાર છે. ક્યાંક આ પ્રશ્ન છે ને એ પણ અત્યારે થોડાક પરિવારને નડે છે. પરિવારને તકલીફ નથી હોતી લગ્ન થાય સગાઈ થાય ત્યારે, પણ એક બે વર્ષ જાય, રાતનું સતત બહાર જવાનું થાય, એક સ્ત્રી માટે કદાચ આ એક ઓબ્સ્ટેકલ છે કે જેના લીધે પણ એમ થાય છે કે નહીં આપણે આ લાઈનમાં નથી જવું. પણ હંમેશા તો એક ખુલ્લી ચેલેન્જ છે કે જ્યાં કોમ્પિટિશન નથી હોતી અને ત્યાં તમે આગળ વધો છો તો તમે તમારું હંડ્રેડ પર્સન્ટ એમાંય જો આપતા હોય તો તમે ખૂબ જલ્દીથી સફળતા સુધી પહોંચી શકતા હોય.
આમાં હરીફ પણ નથી અત્યારે બાકી,
જી ચોક્કસ, એની અંદર હરીફ નથી.
પણ તમે સહજ ભાવે, તમે વાત કરી ને શરૂઆતમાં કાર્યક્રમની પહેલાં કે સહજ ભાવે બેન આવશો તો કે હા કંઈ વાંધો નહીં, ડાયરેક્ટ એસટીમાં પણ બેસી જાવ છો, મૂળ ગામડામાંથી આવો છો ને એનો આનંદ છે. એટલે એ સમજી શકે દરેક સમાજની પરિસ્થિતિ, એ સમજી શકે ગામડામાંથી આવી અને સિટીમાં આવે ને તમામ પડાવ પાસ કરીને આવતા હોય છે. પણ ધન્યવાદ બેન, આજે અમારા આ ગોલ્ડી સોલાર ગ્રુપ એટલે કે ઈશ્વરભાઈ ધોળકિયા પ્રસ્તુત આ સુરીલા સંવાદ કાર્યક્રમમાં તમે આવ્યા. તમારા જીવનની વાતો, માર્મિક વાતો, સ્ત્રી, દાંપત્ય જીવન, યુવાનો, સમાજના તમામ વર્ગને સ્પર્શતી વાતો તમે કાર્યક્રમમાં વણી લીધી બેન. આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર આપનો પણ.